હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છો? અમે પણ મજામાં છે. જો સવારનું કામ થઈ ગયું છે, આખા રીંગણાનું શાક વઘારી નાખ્યું છે અને તેજસ્વી હોમવર્ક કરે છે, રિવિઝન કરે છે. જવો.
કેમ છો બધા મિત્રો? મજામાં હશો? હું પણ મજામાં છું. આજે મારી એક્ઝામ છે તો વાંચું છું.
શેનું પેપર છે આજે? કયું પેપર છે?
ગુજરાતી.
તેજસ્વીની એક્ઝામ ચાલી રહી છે. આજે ગુજરાતીનું પેપર છે. કોને કોને એક્ઝામ છે, કયા બાળકોને, કોમેન્ટમાં કહેજો. જવો મિત્રો, બપોરની રસોઈમાં આખા રીંગણાનું શાક, રોટલી, ગાજર, મૂળા, સાસ. ચાલો, આપણું જમવાનું તૈયાર છે. અમે જમી ક્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જવો મિત્રો, તેજસ્વી ભૂંગળા અને પાપડ ને બધું તળે છે. અડદનો પાપડ તળ્યો છે, ભૂંગળા તળ્યા. જો, મને નથી તળવા દેતી છે, હું હાથે જ તળું એ કે બસ આવું નહીં તળતી બટા, ઘણા એટલે કાસા છે. જો, એ કાસી છે ભૂંગળે. આમ તેલમાં નાખીને આમથી આમ ફેરવાય. હા, જો કેટલો શોખ છે એને રસોઈ બનાવવાનો. જો, હવે પછી મસાલો વેરવાનો ને, મસાલો છે ને ભૂંગળાનો. બસ હવે રેવા દે બટા, એટલે ઘણા. જો કેમ તળે અડદનો પાપડ.
વાટકો બની ગયો.
નાટક કરે તેજસ્વી હો. ઢોળાય નહીં હો, માથે તેલ પડે નહીં બેટા. પકડી લે પાપડ. હા હા, એમનો બળી. બસ હવે બળી ગયો પાપડ, કડવો લાગશે. જવો મિત્રો, જેમાં પછી શેકેલા સીણાની જમાવટ. જો તેજસ્વી, એના પપ્પા, હું, અમે ત્રણેય સીણા ખાઈ છે, પણ મારા હાથમાં તો ફોન છે એટલે હું તમને નહીં દેખાવ. ફેમિલી સાથે જેમાં પછી ચણા ખાવાની મોજ કંઈ અલગ છે. જો બેમાંથી કોઈ કંઈ બોલતાય નથી. જો એટલા મોજ માણી રહ્યા છે સીણા ખાવાની. સીણા ખાવા હાલો, એમ નહીં બોલો.
સીણા ખાવા હાલો હાલો મિત્રો.
અમારે પતિદેવ તો કંઈ બોલશે નહીં. ચાલો, અમે ચણા ખાઈ ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.